એ આજ પાટણ તૂટ્યો રે માતા મારા લુગડો.
આજ પાટણ તૂટ્યો રે માતા મારા લુગડો.
એ આજ પાટણ તૂટ્યો રે માતા મારા લુગડો.
લાજ લાજ મોમો કરજન દરીના પરતાન લાજ રે પોસ મારા પંડે.
કરજે. એ લાગે લાગે મામા કરજન ઉદરીના. પાટણ લાગે રે પાટા મારા પંજામાં.
લાજ લાજ મોમો કરજન દરીના પરતાન લાજ રે પોસ મારા પંડે.
એ લાગે લાગે મામા કરજન ઉદરીના. લાગે લાગે પાટા મારા પંજામાં.
અમે આ પેલી દાસી કીધું કે દાસી કે ફાટ્યો તૂટ્યો કે માતા મારા લુગડો આવો લુગડો પહેરીને કે હું રાજમાં ના જઉં.
લુગડા આ એટલે લુગડે મુજબ
ઢોલ વગાડ દે.
અમે કે લાજે મોમો કરશે ફરતા લાજે કે પોસ મારા
જો હોય તો એ તો નહીં ભાવ
મોટી તો ના મોટી ને.
પંડેવા.
એ વગર
આ બી તાઈ બખાબક પડી મેલવા તો
સાચી વાત.
હા
ફરતા લાજે કે પોસ મારા પંડેવા, એટલે કે કોક કે હા કે ભાઈ આ પંડેવાની દાસી આવી, એટલે આવા લુગડે હું જઉં ને.
પંજવા અચ્છા નહીં.
અમે દાસીનો એક ઘાટ આવ્યો તો હા અમાર દાસી કે છે એવું શુક્રા વાપરે
માગવા
દાજી કે છે શુક્લા રહી કે દાસી દાજો દરબાર મોય એવું કોણ છે?
છે.
આખું જા હજી માગી બધી જા માગા જગ જગ ભરોસા જગ હજી માગતી તાણે જા જવાનો છે વાર.
અરે ભગત કો કે
અરે ભાઈ આલો તમો વાળે મોજડી,
એ ભાઈ આલો તમારી મોજડી.
અરે ભાઈ આલો તમો વાળે મોજડી,
એ ભાઈ આલો તમારી મોજડી.
અરે મારા દાઓ રાવણા
એ મારા જાઓ રાવણા રાજમો.
એ મારા દાઓ રાવણા રાજમો,
એ મારા જાઓ રાવણા રાજમો.
એ ભાઈ આલો તમો વાળે ધોમણી,
એ ભાઈ આલો તમારી મોજડી.
એ ભાઈ આલો તમો વાળે ધોમણી,
એ ભાઈ આલો તમારી મોજડી.
એ મારા દાઓ રાવણા રાજમો,
એ મારા જાઓ રાવણા રાજમો.
ભાઈ આલો તમવાળા ટૂટિયા,
અરે ભાઈ આલો તમારા ટોપિયા,
અરે ભાઈ આલો તમવાળા ટૂટિયા,
અરે ભાઈ આલો તમારા ટોપિયા,
અરે મારા જાવો રાવણા રાજમો.
એ મારો જાવો રાવણા રાજમાં.
હું કાલે કરતો
તારા થઈ ગયું.
અમે પેલી દાસીને કીધું એટલે દાસી કે ભાઈ આલો તમો વાળી મોજડી, કે મારા જાવું રાવણા રાજબો, કે આલો તમો વાળા ટૂંપિયા. આ બધો શણગાર હતો એ પેલી સુભદ્રા પાન દાસીને માજી લીધો.
માજી લીધો.
અમે આ દાસી જાય છે જેવી વાત ચાલે છે બાબા.
ભલે જાય છે, ભલે આગળ વાંચે છે.
અમુક હવે જાય, અમુક જાય
આમાં ખોલ્યો તો લેબડો ખાધો પાછી દે
ખૂટીએ.
આવી ખોટીએ પાછળ ફેર ખાવું પડે. ગમે તે ગોળે બેઠા લેબડો ખાઈ જાય ને હાથ ખોલી જાય.
અરે દાસી ચાલ્યો શેરડીયો મોય,
અરે દાદી ચાલ્યો છે ગાડીઓ મોય રે.
અરે દાસી ચાલ્યો શેરડીયો મોય,
અરે ચાલ્યો છે ગાડીઓ મોય.
અરે ગેલે આડા સેવા ગેલ ઉતર્યા,
અરે આડા છે વાડીએ ઉતર્યા.
અરે ગેલે આડા સેવા ગેલ ઉતર્યા,
અરે જને આડા છે વાડીએ ઉતર્યા.
અરે ગોલા મારો માતલો મોય,
એ બોલા મારો માથો મોય.
અરે ગોલા મારો માતલો મોય,
એ બોલા મારો માથો મોય.
અરે દાજી ચાલ્યો શેરડીયો મોય,
એ દાદી ચાલ્યો છે ગાડીઓ મોય.
અરે ગેલા મનાળિયો ઉતરે,
એ ગાડી મનાર્યો ઉતરી.
અરે ગેલા મનાળિયો ઉતરે.
એ ગાડી મનાર્યો ઉતરી.
હવે આ દાસી હેડી એટલે આડો હાફ ઉતરી ગયો.
હે
એટલે પેલી દાસીને કીધું કે હારું અપશકન તો થાય છે, પણ એમ કોઈ જ્યાં વગર ચાલે નહીં.
નહીં
એમ કરી આ આગળ હેડી એટલે મંજાળી ઉતરી ગઈ.
ઉતરી જાય
હવે દાસી કે જે થવાનું હોય એ થાય, પણ એમ જવું તો પડશે.
થાય પડશે દરબાર રાજુ
અમે જઈ તાણે પેલી કોરવાની દાસીઓ પાણી ભરતી એ જઈને આ દાસી ઊભી હતી કે ભાઈ આ રાજમાં નગારો હેનો વાગ્યો?
હે બાજુ છે
કે નગારો હેનો વાગ્યો તે આ તમારા અભિમન્યાનું હક પણ આવતું તે કે અમારા વીરો સંત બંધાઈ દીધું.
વીરસન
આ એનો વાગે તે કે જા તારે કોકરી ગોળ ખાવો હોય તો ખાતી જા.
ખાતી જા
એટલે પેલી દાસી લટ લઈને પાછી વળી.
વળી
હવે દાસી આવી કે છે શું વાત ચાલે.
ભલે ગયા છે ભલે આગળ વાત. એટલે કને ભરી
હા,
ભલે તો આગળ ભલે કોઈ.